હલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે ધોરણ છ વિજ્ઞાન ચેપ્ટર સાત ગતિ અને અંતરનું માપન તેના સ્વાધ્યાયના પ્રશ્નનું સોલ્યુશન જોવાના છીએ. જો તમે આગળના પાઠના વિડીયો ન જોયા હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો. તો પ્રશ્ન એક છે, હવા, પાણી તથા જમીન પર ઉપયોગ કરવામાં આવતા પરિવહનના સાધનોના પ્રત્યેક બે ઉદાહરણ આપો. હવા પર ઉપયોગ કરવામાં આવતા પરિવહનના સાધનો હેલિકોપ્ટર, આકાશ. પાણી પર ઉપયોગ કરવામાં આવતા પરિવહનના સાધનો જહાજ, સબમરીન. જમીન પર ઉપયોગ કરવામાં આવતા પરિવહનના સાધનો બસ, સ્કૂટર અને ટ્રેન. ખાલી જગ્યા પૂરો. અ એક મીટર ખાલી જગ્યા સેન્ટીમીટર હોય છે, તો તેનો જવાબ આવશે એક મીટર બરાબર સો સેન્ટીમીટર હોય છે. બ પાંચ કિલોમીટર ખાલી જગ્યા મીટર હોય છે, તો જવાબ આવશે પાંચ કિલોમીટર બરાબર પાંચ હજાર મીટર હોય છે. ક હિંચકા પર કોઈ બાળકની ગતિ ખાલી જગ્યા હોય છે, તો જવાબ આવશે આવર્ત ગતિ. હિંચકા પર કોઈ બાળકની ગતિ એ આવર્ત ગતિ હોય છે. ડ કોઈ સિલાઈ મશીનમાં સોયની ખાલી જગ્યા ગતિ હોય છે, તો કોઈ સિલાઈ મશીનમાં સોયની ગતિ એ આવર્ત ગતિ હોય છે. ઈ કોઈ સાયકલના પૈડાની ગતિ ખાલી જગ્યા હોય છે. જવાબ આવશે કોઈ સાયકલના પૈડાની ગતિ વર્તુળાકાર ગતિ હોય છે. પ્રશ્ન ત્રણ છે, પગ અથવા પગલાંનો ઉપયોગ લંબાઈના એકમ માત્રાના સ્વરૂપે કેમ કરવામાં આવતો નથી? જવાબ, કારણ કે દરેક માણસના પગ અથવા પગલાંનું માપ સરખું હોતું નથી, એટલા માટે પગ કે પગલાંનો ઉપયોગ કરવામાં આવતો નથી. પ્રશ્ન ચાર છે, નીચે આપેલ લંબાઈના એકમને તેની વધતી લંબાઈના આધારે ગોઠવો. તો અહીં જવાબ આવશે એક મિલીલીટર પછી સેન્ટીમીટર આવશે, સેન્ટીમીટર પછી મીટર અને મીટર પછી કિલોમીટર આવશે. પ્રશ્ન પાંચ છે, કોઈ વ્યક્તિની ઊંચાઈ એક પોઈન્ટ પાંસઠ મીટર છે, તેને સેન્ટીમીટર તથા મિલીમીટરમાં દર્શાવો. તો જવાબ આવશે એક પોઈન્ટ પાંસઠ મીટર બરાબર એક પોઈન્ટ પાંસઠ ગુણ્યા સો સેન્ટીમીટર થશે. મીટરને સેન્ટીમીટરમાં ફેરવવા માટે આપણે સો વડે ગુણાકાર કરવા પડશે. અહીં સો વડે ગુણાકાર કરીએ તો પોઈન્ટ ખસી જાય છે અને એકસો ને પાંસઠ સેન્ટીમીટર આવશે. એક પોઈન્ટ પાંસઠ મીટર બરાબર એકસો પાંસઠ સેન્ટીમીટર. તો મીટરને સેન્ટીમીટરમાં ફેરવવા માટે સોરી મીટરને મિલીમીટરમાં ફેરવવા માટે દસ વડે ગુણવામાં આવે છે. તો એકસો પાસઠને આપણે દસ વડે ગુણતા સોળસો ને પચાસ મિલીમીટર આવશે. અહીં નાના એકમ મોટામાંથી નાનામાં જો આપણે ફેરવવાનું હોય તો આપણે ગુણાકાર કરવા પડશે અને નાનામાંથી મોટામાં ફેરવવા હોય તો આપણે ભાગાકાર કરવા પડશે. પ્રશ્ન છ છે, રાધાના ઘર તથા ટેણીની શાળા વચ્ચેનું અંતર ત્રણ હજાર બસો ને પચાસ મીટર છે. આ અંતરને કિલોમીટરમાં દર્શાવો. તો તેનો જવાબ આવશે એક હજાર મીટર બરાબર એક કિલોમીટર થાય. તો ત્રણ હજાર બસો ને પચાસ મીટર બરાબર ત્રણ હજાર બસો પચાસને છેદમાં એક હજાર કરતાં તેને એક હજાર વડે ભાગતા ત્રણ હજાર બસો ને પચાસ કિલોમીટર મળશે. અહીં ત્રણ પોઈન્ટ બસો પચાસ કિલોમીટર થશે. ત્યારબાદ પ્રશ્ન સાત છે, કોઈ સ્વેટર ગૂંથણ કરવા માટેની સોયની લંબાઈ માપતા સમયે ફૂટપટ્ટી પર જો તેના એક છેડાનું વાંચન ત્રણ પોઈન્ટ ઝીરો સેન્ટીમીટર છે તથા બીજા છેડાનું અંતર તેત્રીસ પોઈન્ટ એક સેન્ટીમીટર છે, તો તે સોયની લંબાઈ કેટલી હશે? તો અહીં જવાબ આવશે ગૂંથણની સોયની લંબાઈ બરાબર માપપટ્ટીનું અંતિમ વાંચન માઇનસ પ્રારંભિક વાંચન થશે. તો માપપટ્ટીનું અંતિમ અંતિમ વાંચન તેત્રીસ પોઈન્ટ એક ઓછા, તો અહીં આન્સર આવશે ત્રીસ પોઈન્ટ એક સેન્ટીમીટર. ત્યારબાદ પ્રશ્ન આઠ છે, કોઈ ચાલતી સાયકલના પૈડા તથા સીલિંગ પંખાના પાંખિયાની ગતિમાં. અહીં જવાબ આવશે સમાનતા. સાયકલના પૈડાની ગતિ અને સીલિંગના પંખાની પાંખિયાની ગતિ બંને વર્તુળાકાર ગતિ છે અને તેઓ ધરી પર ફરે છે. તો ભિન્નતા. સાયકલનું પૈડું જમીન પર અડકેલું છે, તેથી સાયકલનું પૈડું ફરવાથી સાયકલ જમીન પર આગળ વધે છે. જ્યારે સીલિંગ પંખાના પાંખિયા હવામાં છે, તેથી પાંખિયા હવામાં ફરતા રહે છે અને સાયકલના પૈડાની જેમ આગળ વધતા નથી. પ્રશ્ન નવ છે, તમે અંતર માપવા માટે સ્થિતિસ્થાપક રબરની બનેલી માપપટ્ટીનો ઉપયોગ શા માટે નથી કરતા? જો તમે કોઈ અંતરનું માપ આવી માપપટ્ટીથી માપ્યું હોય ત્યારે તમને નડેલી સમસ્યાઓમાંથી કેટલી સમસ્યાઓ અન્યને જણાવો. તો જવાબ આવશે સમસ્યાઓ. એક, સ્થિતિસ્થાપક રબરની માપપટ્ટીની લંબાઈ બદલાય છે. તમે વધુ ખેંચીને લંબાઈ માપવા જતાં રબર પટ્ટીની લંબાઈ વધતી જાય છે. બે, જુદી જુદી વ્યક્તિઓ એક જ વસ્તુનું માપ એક જ સ્થિતિસ્થાપક રબર પટ્ટી વડે કરે તો દરેકના માપન જુદા જુદા પડે છે. ત્રણ, એક જ વ્યક્તિએ એક જ સ્થિતિસ્થાપક રબર પટ્ટી વાપરી અંતરનું માપન બે કે ત્રણ વાર લેતા તે માપનમાં થોડો ફેરફાર થાય છે.
ત્યારબાદ પ્રશ્ન દસ છે, આવર્ત ગતિના બે ઉદાહરણો આપો. તો આવર્ત ગતિના બે ઉદાહરણો નીચે મુજબ છે. એક, ઘડિયાળના લોલકની ગતિ અને બે, હિંચકાની ગતિ. જો વિદ્યાર્થી મિત્રો, તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી હું બીજા પાઠના પણ સ્વાધ્યાયના પ્રશ્નો લઈ લેતી આવીશ.